રાજપૂત સમાજ પર ટિપ્પણી કરનાર પરસોત્તમ રૂપાલાના પડઘા નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે પડ્યા છે, જેમાં કરણી સેના દ્વારા આ બાબતને લઈને જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જ્યારે તમે રજવાડા વિશે કોઈ માહિતી જાણતા નથી તો પછી તે વિશે તમને આવું ખોટે ખોટા અપશબ્દો બોલવાનો કોઈ અધિકાર નથી. તો બેન દીકરીઓની તો ડિમાન્ડ છે જ. અમારા દરેક રાજપૂત સમાજની બેન દીકરીઓ એવું ઈચ્છે છે કે તેમને ટિકિટ રદ થાય અને સખત શબ્દોમાં અમે એમની જે વાણી વિલાસ કર્યો છે એને વખોડી કાઢીએ છીએ.
અમો શ્રી રાજપૂત કરણી સેના અને નર્મદા જિલ્લા રાજપૂત સમાજ એ આવેદનપત્ર આપ્યું કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલા જે રાજકોટમાં લોકસભાના ઉમેદવાર છે અને તેમણે જે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે વાલ્મીકી સમાજની જાહેર સભામાં અને રાજપૂત સમાજને ટાર્ગેટ કર્યો છે, એ રાજપૂત સમાજ કોઈ કાળે સાંખી લેશે નહીં. અને કોઈ એક ચોક્કસ કોમને ખુશ કરવા માટે અને મત મેળવવા માટે તેમને રાજપૂત સમાજને ટાર્ગેટ કર્યો. ત્યાં જઈને એમને વાત કહેવી હોય તો ભાજપના વિકાસની વાત કહેવાય. ભાજપ એ કેવો વિકાસ કર્યો, એમને મત મેળવવો હોય તો ભાજપ કઈ રીતે વિકાસ કર્યો, ભાજપના શું શું એજન્ડા છે એ કહેવાય. તો એમને એ કોઈ ચોક્કસ સમાજને ખુશ કરવા માટે બીજા સમાજને ટાર્ગેટ કર્યો છે અને ખાસ કરીને અમારા રાજા રજવાડાઓ વિશે બોલ્યા છે અને અમારી બેન દીકરીઓ ઉપર બોલ્યા છે, એ અમારી અસ્મિતા પર વાર કહેવાય. એ કોઈ કાળે રાજપૂત સમાજ સાખી લેશે નહીં. અને આ ભૂલ એ એમની ભૂલ નથી, પણ એમને ચોક્કસ દિશામાં કરેલું એમનું પોતાનું સૂચન છે. એમની માફી કોઈ કાળે અમે સ્વીકારવામાં આવશે નહીં. કોઈ પણ અમારો સમાજ જાગૃત સમાજ છે અને છતાં પણ આ લોકો આવી ટિપ્પણીઓ કરતા રહે વારંવાર, અમે એમને માફ કર્યા છે. અમે અમે કોઈ ભાજપના પક્ષ, કોઈ પક્ષના વિરોધી નથી. અમે ભાજપ સાથે છીએ, અમે કોઈ પણ પક્ષ સાથે છીએ, એવું અમે નથી કે ભાજપ સાથે નથી, પણ અમારે ખાલી વ્યક્તિ વિશેષથી કોઈ પક્ષ ચાલતો નથી. બધા સમાજ ભેગા થઈ અને મત આપે છે ત્યારે ભાજપ પક્ષ ચૂંટાય છે, બરાબર? એટલે વ્યક્તિ વિશેષને સમજાવવા કર સમજાવવો જોઈએ કે આખા બાવીસ કરોડ ગુજરાતના અને તમામ રજપૂતોને સમજાવવા જોઈએ. એટલે હું તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને માનનીય અમિત શાહ સાહેબને બી સૂચન કરું છું માનનીય કલેક્ટર સાહેબના માધ્યમથી કે એમની લોકસભાની બે હજાર ચોવીસની ટિકિટ રદ થાય તેવી અમારા સમાજની ઉગ્ર રોષ સાથે માગ છે. અને તેઓ એ જાતિ વિષયક શબ્દો બોલ્યા છે, એમની સામે સખતમાં સખત કાર્યવાહી થાય તેવી પણ અમારી એક માગ છે. તો અમે એના માટે કટિબદ્ધ છીએ. લોકસભાની તમામ છવ્વીસ બેઠકો ઉપર ભાજપના ઉમેદવાર જ્યાં જ્યાં ઊભા હશે ત્યાં માઠા પરિણામ ભોગવવા માટે ભાજપે તૈયાર રહેવું પડશે.
અને અમે આગામી રણનીતિ નક્કી કરવાના છે. કોઈ રાજકીય આગેવાનો અમારા સમજૂતી કરે અમને માન્ય નથી. અમારા સમાજના અગ્રણીઓ જે અમદાવાદમાં ભેગા થયા છે એ લોકો એક પણ આ બાબતે છે નહીં ત્યાં. એટલે અમે જ્યાં સુધી ભેગા ના થઈએ ત્યાં સુધી એમને લોકસભાની ટિકિટ અમારી ખાલી રદ થાય એ જ અમારી માગ છે.
આ કાલે જે સમાધાન થયું એ બાબતે શું કહેશો? કાલે સમાધાન થયું હતું બેઠકમાં.
ના ના, કોઈ સમાધાન થયું નથી. એ જે સમાધાન થયું છે રાજકીય છે, એમાં સમાજને કોઈ લાગે વળગતું નથી, બરાબર? એમાં કોઈ અમારા સમાજના આગેવાનો નથી, એ રાજકીય આગેવાનો છે.